એની સફેદની વાતો કરતા હતા. અમે ઓળખીએ છીએ કે ભાઈ ત્યાર પછી
તમને અમે શું એવી વાત કરી?
આ ભાઈ કે ચતુરભાઈ ને મુહરાભાઈ, મને ખબર છે.
અમારે શું લેવા દેવા છે ભાઈ? એમની સાથે અમારે શું લેવા દેવા ભાઈ?
ચાલો, આપણે કશું નહીં કરવું. અમારે જે પૂરી કરવા એ પૂરી કરી લો.
અમારી ફરજમાં જે આવશે અમે કરીશું.
હા, કરી લેજો. હા, જાઓ, કરી લેજો ભાઈ, સરકારે અમારી છે.
ઓકે.
ત્યાર પછી
તો અમે સરકારી જ કર્મચારી છે.
તો મિસ્ટર ભુરિયા, આ રીતે ના બોલાય.
શું પણ મેં શું તમને તમે તારી
ત્યાર પછી સામા વ્યક્તિને વિચાર કરીને બોલાય.
મેં તું તારીખની વાત કરી તમારી સાથે?
સાહેબ, પણ આવું ના ચાલે.
આવું ના ચાલે. તમે એક હું જિલ્લાનો ઉપપ્રમુખ છું, મહીસાગર જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો, અને તમે મા- મારી જોડે ગમે તે રીતે વાત કરો.
મેં તમારો કઈ ગમે તે રીતના શું તું તારી કરી છે મેં?
તારે
પણ હું
તમે કોઈ બોલતા અરજી નહીં કરી,
અરે પણ તમે લેખિત આપ્યું એટલા તો આયા છીએ.
એના ભાઈ ભાઈ, વિડીયો ઉતારવાની કોઈ જરૂર નથી.
ઉતાર લો ભાઈ.
કોઈ ઉતારવો હોય તો ઉતારી લો
વિડીયો રોક વિડીયો ઉતારવાથી કોઈ રોકી શકે એમ નથી મને.
ભાઈ.
પણ તમે શું લેવા ઉતારો છો?
તું કેમ ઉતારો પણ ભાઈ, કેમ ઉતારો?
દેખો ભાઈ, જે બંદોબસ્તની માંગણી કરશો એમાં તમારે લખવું પડશે કે એક પીએસઆઈ, એક પીઆઈ, આટલા કર્મચારી, તો એ અમને ઉપરથી હુકમ મળશે, ભાઈ આ તારીખે આ લોકો
અરે કશું નહીં જીતુભાઈ, આ લોકો પેલા સામાવાળાને મળીને આયા હશે આપણી સાથે.
ભાઈ, એ મારો કોઈ સગાવાલો છે નહીં વળી.
ભાઈ. તારે?
અમે ત્યાં કોઈ મળવા નથી કે અમને ખબર નથી કે કોણ છે.
અમારો આટલો સ્પષ્ટ અભિપ્રાય છે. અ, સરકારે અમને કહી દીધું કે ભાઈ ઠરાવ રદ થઈ ગયો, છ પોઈન્ટ ઠરાવ રદ થઈ ગયો. અમે તમને ઠરાવની નકલ આપી. ભાઈ, બધાનો શું કામ ઉતારો છો?
આપણે ઉતારીએ.
આપણે ઉતારો.
આપણે ઉતારો યાર.
હા હા ચોક્કસ ચોક્કસ.
અરે પપ્પુભાઈને ફોન કરો કે અત્યારે મારી ઉપર આ એવું કરે છે.
ના ના, ઉતારો ઉતારો.
શું કઈ બોલતો તારું આવા દે.
ઉતારો યાર, હારું મોરું આવું બધું.
રાકેશ, રાજેશ પાઠક કાઢી.
હું તમને
અરે ઓમાંથી કાઢ ને.
ચાલ લે લે, મારો વિડીયો ઉતારીને કોઈ કશું નહીં મળવાનું.
કોણ ના કે?
તો પછી
એસપી કચેરી માંગણી કરવી પડે. એસપી કચેરી અમને જાણ કરે ભાઈ આ તારીખે આટલા માણસો અહીંયા મોકલો, તો અમે અહીંયા આવીને ઉભા રહીએ. અમે એના આધારે અહીંયા આવીને સમજો છો તમે? આ આ બધી જમીન માપણીઓ થાય છે, કઈ રીતના માપણીઓ થાય છે તો ભાઈ પોલીસ આટલા કોન્સ્ટેબલ, આટલા પીએસઆઈ, આટલા પીઆઈ ત્યાં જઈને આ જગ્યાએ ઉભા રહે.
અરે જીતુભાઈ,
પંચાયતને આપવાના અધિકાર નથી.
જીતુભાઈ
આ જગ્યાનો ઠરાવ બે હજાર વીસમાં થયો છે. મેં પેલા સાહેબને સમજાવ્યું હમણાં જે હતા ને, હા, બે હજાર વીસમાં ઠરાવ થયો.
રાજેશ પાઠક લખેલું તારામાં નથી લે.
અમને ખબર પડી બે હજાર ચોવીસમાં પાંચમા મહિનામાં.
પરથી લાવી પણ નહીં ના
પાંચમા મહિનામાં જ્યારે અમને ખબર પડી.
અને ખબર એટલે પડી કે એ ભાઈએ એમનો હક દાવો કર્યો કે ભાઈ, આ જગ્યા મારા નામે છે, એટલે આ જગ્યા મારી કહેવાશે.
મારા ઉતારવાનું ચાલુ કર્યા પછી બધા ફરી વળ્યા કરતા હતા હું.
એટલે ફળિયાના અમારા બાસઠ ગઢ છે આ બાજુના.
એ તો હું સમજી ગયો, આટલામાં એમનું બધું.
હા, કે એ એ એમણે પોતાનો હક ખાલી જમીન બનાવવા પચાવવા માટે જ આ વસ્તુ કરી છે એમણે.
હા,
બાકી અહીં આગળ એમનું કોઈ લેવા દેવા અહીં આગળ છે નહીં. અને એટલે જ પછી બધાએ કીધું કે ભાઈ, આ વસ્તુ ના થાય, તમે કમ્પાઉન્ડ વોલ કરો છો એ પણ ખોટી કરો છો.
આ કોણે કર્યું કમ્પાઉન્ડ?
બધી એમણે જ કરી છે. કમ્પાઉન્ડ વોલ એ ભાઈએ જ કરી છે, ચતુરભાઈએ જ કરી, બરાબર છે.
હા સાહેબજી, હવે અહીંયા અમે પેલા આપણો જે ઠરાવ છે, ઠરાવ રદ થઈ ગયો સાહેબ.
બાંધકામ એ બધું એમણે કર્યું. એટલે બધું પછી અમે અમે પછી એમ જ કીધું કે હવે આપણે લીગલી લડી લઈએ.
હવે ઠરાવ રદ થઈ ગયો એટલે અમે દેવ પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી છે
અમે લીગલી લડી લીધા પછી પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, ટીડીઓ સાહેબ, આ બધાના માર્ગદર્શન સાથે રહી અને ટીડીઓએ આ કરી દીધું કે ભાઈ, આ ઠરાવ ઓલરેડી દર છે, આ ગેરકાયદેસર બાંધકામ છે.
અને દેવ પોલીસ સ્ટેશનમાં એવી અરજી આપી છે કે ભાઈ અમારે આને નેસ્ત નાબૂદ કરવાનું છે એટલે અમને પ્રોટેક્શન આપજો. અમે સાહેબ અત્યારે દેવમાંથી પોલીસ આવીને એક ભુરિયા સાહેબ છે તો એ મારી ભાષા ગમે તેમ બોલે છે સાહેબ.
અને એ પોતે હવે
વડીલ, ગમે તેમ બોલ્યો જ નથી મેં તમને, તું બી નથી ઉચ્ચાર્યું.
હા, એ ભુરિયા સાહેબ છે ને સાહેબ, એ અમને ગભરાવા માટે અહીંયા આઠ દસ પોલીસ વાળા લઈને આવીને લે ગમે તેમ સાહેબ વર્તન કરે છે કે હું આમ કરી દઈશ ને તેમ કરી દઈશ.
હું બધા સાચા છે અહીંયા, મેં તમને તું બી નથી બોલ્યો. હું
બંધ કર.
એ ભુરિયા સાહેબ તો હવે મારે તો એમની જોડે વાત નથી કરવી સાહેબ. ચાલીસ વર્ષના બીજેપીના કાર્યકરની સામે ગમે તેવું વર્તન કરે સાહેબ.
અમે તો બધા ખોટા જ કામ કરો ને તાર લાગે થોડાક અમે ઉતારીએ.
હા, મેં કહ્યું કે હું જિલ્લા ભાજપનો ઉપાધ્યક્ષ છું, તેમાં તેમ છતાં હું કે પેલા નામ કરી દેમ ને પેલા નામ કરી દેમ ને તમો નામ કરી દેમ ને મને પછી કોઈ એવું નહીં કરી શકે કે. અને ચાલીસ વર્ષે અપમાન કરે છે મારું સાહેબ. હાજી, તમે દેવદા સાહેબને વાત કરો. આ કોણ છે ભુરિયા સાહેબ, કઈથી આવે છે કાર્યકરનું અપમાન કરવા માટે? હાજી હા, તરત જ કહો સાહેબ, અહીંયા આખી ગાડી લઈને આવી ગયા.
હવે સાહેબ પંચાયતમાં કરે એને કરાવડાવીએ છે.
મેં અંદર તું કરીને બી વાત નથી.
હું એમ તો
તમે સિવાય હું કશું બોલ્યો નથી.
આ રીતનું
તમે તમે સિવાય મેં વાત નથી કરી.
કઈ નહીં, હવે સાહેબ આપણે લીગલી પંચાયત મારફતે જ
એટલે હું એ જ કહું છું, પછી આવા ખોટા આક્ષેપો કેમ? તું કરીને બી વાત નથી કરી.
તો અમે વાત હું અમે વાત કરીએ.
મારું શું કર્યું તો એવા તો શબ્દ જ નથી બોલ્યો.
ટૂંકમાં સાહેબ, એક વસ્તુ હકીકત છે, આમાં પંચાયતના કામગીરી કરવાની આવે છે. પંચાયતની કેટલીક મર્યાદા છે, એની જોડે આર્થિક મર્યાદા છે, એની જોડે સામાજિક પણ મર્યાદા છે, બીજી ઘણી બધી મર્યાદાઓ છે.
હા, તો હું એ જ કહું છું ને.
પંચાયતના કર્મચારીને પણ મર્યાદા છે. આ બધી જ મર્યાદાઓ છે અને એ પંચાયત આ વસ્તુ નહીં કરી શકે. એટલે અમારા ફળિયાવાળા, બાસઠ ઘરવાળા ગમે ત્યારે આ કરી નાખશે.
અરે હું અહીં શું કામ બોલો? ફરી વળ્યું.
હા,
આપણે એ જ કહીએ છીએ, અમે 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 તલાટી સાહેબને એ જ કહીએ છીએ કે ભાઈ તમારે તમે ના કરી શકતા હોય તો તમે ઊભા રહો.
ઉભા રહો ને થોડી વાર.
હા,
જો થોડીક બહુ ચરબીમાં આવે તો બોલ્યા.
હા, પંચાયતમાંથી ઉભા રહો, વહીવટદાર ઉભા રહો.
એ
મારું મારું એ જ મારું એ એ જ કહેવું છે કે ભાઈ લીગલી ખરેખર તોડવાનું તમારા ભાગમાં આવે છે.
એ જીતુભાઈ, હું આગળ ફોન કરું છું. આ ભુરિયા સાહેબે જે મારું અપમાન કર્યું ને તમે બધા જાણો છો. ચાલો છોકરાઓ,
ચાલો હેડો ભાઈ. તો ભાઈ સંઘવી સાહેબને ચાલો.
ચાલો ચાલો આ રીતે કાર્યકરોનું અપમાન કરવાનું?
સીધી રજૂઆત. ચલો.
સાહેબથી આયા અમારા.
ચિંટુ.
ચાલો હેડો ઘેર ચાલો. ચાલો.
નહીં નહીં સાહેબ, હવે લીગલી કાલે પંચાયત મારફતે કરીને આપીએ છીએ તમને, બરાબર છે?
એવું છે નહીં.
અને આ કેવું કે જો અત્યારે જઈ બરોબર, એટલે એક વખત જોવું તો પડે ને કે કઈ આખી પ્રોસેસ કઈ ડાયરેક્ટ
જાણવું તો પડે ને મારે.
પ્રોસેસ સાહેબ લેન્ધી છે, હું તમને કહું. જો
આવ્યું હતું, અરજી પેલા આવી હતી, બધું વસ્તુ કરી. એટલે તમારે ઠરાવ આવ્યો એટલે આ ઠરાવને બધું વસ્તુ
જો. આમાં ડુંગરવાળી જે જગ્યા ખરી ને, એનું કબજા પાવતી લઈ લીધી, એનું બાંધકામ તોડવાનો બે મહિના થયા હુકમ કરે.
પછી પંચાયતમાંથી ને ઓર્ડર તો અમને લેખિતમાં
હા, એ બધું બધું એ બધું પણ અ, નહીં, પણ પંચાયત એવું કહે છે કે પાછું ફંડ જ નથી, તું કેવી રીતે લખીને આપું?
હજુ કોઈ આવ્યું જ નથી, તો પંચાયત વાળાને આગળ રજૂઆત કરવી પડે કે મારી જોડે આ વસ્તુ નથી એમ.
એ તો કે પંચાયતની જવાબદારી છે, ટીડીઓ સંબંધ
એ બધી કેવું કે પંચાયતની મેટર છે, પંચાયતમાં
જોરથી વાતો કરો, પેલા વિડીયોમાં આવે અમે. હા, ગોઈ છે.
ભાઈ, તું શાંતિ રાખ ને, હું મારી રીતે કરી લઈશ.
હા, તો કર લે, વાંધો નહીં.
વાંધો નહીં, જોઈ લો શું છે. અમારે તો કંઈ રોકાવું પડશે આપણે. બાકી અહીંયા કોઈનો પક્ષ લઈને હું આવ્યો નથી.
ના ના, આમાં કોઈનો પક્ષ લેવાનો સાહેબ, અમે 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 અમારા એમને તો અમે કહીશું, પણ આમાં છે ને સાહેબ, અમે કોઈને અમે એમ જ કહીએ છીએ કે નિયમ અનુસાર જે થતું હોય એ જ કરવું છે.
હા, એ નહીં, મારા છે. એ જ
નિયમોની બહાર અમારે પણ નથી જવું.
અને પંચાયતે ઠરાવ આપી દીધો હશે તો કરી નાખજો, પણ એના માટે અમારે જે પૂરતો પોલીસ બંદોબસ્ત જોઈએ એ તો અમારી પાસે તો સંખ્યા તો એવું જ.
એટલે જઈ આવો, આપણે ફાલતુની વાતો જમા.